હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આપણે આવી જાય છીએ ખેતરમાં અને આજે મકઈમાં ખાતર નાખવાનું છે, મકઈ પાવાની છે અને મકઈ હરવાની હશે બરદથી. એટલે પપ્પાને આવું છું પાછળ ને આપણે આવી જઈએ છીએ થોડા વહેલા. એટલે ઠંડી એટલી જબરજસ્ત છે, આપણે ખેતરમાં આવીને તો પહેલાં તો તાપણી હરગાઈ છે, બતાવી દઈએ. તો ઠારમાં પગને બગ ઠરી ગયા હતા તે આપણે આવીને તાપણી હરગાઈ, થોડા ગરમ થઈ જઈએ એટલી ઘર પપ્પાને આપશી, કારણ કે લાઇટ બંધ કરવાની હતી એટલે આપણે આવ્યા હતા વહેલા. હાલ તો એટલો ઠાર પડ્યો છે ને અમે સૂર્ય ઉગું ઉગું થઈ રહ્યો છે. તો ગાઈઝ, આપણે ખાતર ભેગું કરી દીધું છે. હવે આપણે મકઈમાં જઈ નાખીએ. લેવા સંજય, સંજયને બેસીએ અમે ખાતર નાખીને પાણી વારવાનું છે. ગાય જો આ રીતે આપણે ખાતર મકઈમાં નાખવાનું છે. સંજો નાખે છે અને આપણે ઠેલી ભરીને આવતા રહીએ છીએ અને ખાતર આખા ખેતરમાં નાખીને પછી પી દઈએ અને પછી કાલે શીલની દવા છાંટી દેવાની, એટલે મકઈ એકદમ મસ્ત ચોખ્ખી થઈ જાય. ગાઈઝ, આપણે ખાતર નાખીને પાણી ચાલુ કરી દીધું છે. બે શેરા પીધા છે અને આ રીતના માપનું માપનું ખાતર નાખી દીધું છે. અને મકઈ શીલની દવા બે કાલે છાંટી દઈએ, કાલ હોદના આજે પી દઈએ, કાલ હોદના કે પમદાર એવા શીલની દવા મસ્ત છાંટી દઈએ. રઘુ, એ રગલા, હેડ ખાવા, હેડ ખાવા નહીં લે ખોલજો.
આ પપ્પા.
અમાવું છે, અમાવું છે. શીસરી વંગાડી બેટા, આજ તો શીસરી વંગાડી છે. તા ખાવાની છે? હું કા ફારસ કાગળ કાકો લેવા જાય એટલે કાકો લેવા જાય સાસ એ નહીં પાવાની સાહેબ, શરદી થઈ જાય.
લે લે ખા. કેજે. રઘુતા પપ્પા સાસ પીવા ના પાડે તને.
નહીં પાવીને તો કોઈ આ ફોટિયો કે નહીં મેલે પલ્લે.
પીવાની ના. તાર પપ્પા ના પાડે સાસ પીવાની.
હવે ફોટિયોનું બનાવવાનું છે લ્યા, આ ઠેલીઓનું.
સાસ તો નહીં.
સાસ ના પીવાય. હારા અલ્લે અલ્લે હો, આવે એટલે કાકો આવે એટલે અલ્લે. હ હુઈ ગયો રગલો. રગલા ઊંઘમાં આવી જઈ ગાડી હો, ગાડી ઊંઘી તો બેટા. કાલે 8 વાગે
હું હવારે તો પડે તો અત્યારે હેતરમાં ફોન આવ્યો તો એ વાત કરું છું.
વડબાર દસાભાઈનો ફોન આવ્યો તો વડબાર લોકઈ લેડ સાવી પેલ પડી કાઢજે. એ કૌશિક આવ્યો, કૌશિક આબુ છે તમ રૂવેણમાં.
વાડો હારો.
હા
વાડો હારો.
પેલ પડી ટાયર આગળ લઈ લે.
જીએ આવવાના લોકો પલ્લ્યો તો હે કશું બાઈક કાઢે હેડ મારે જવું છે રૂ વેણવા અને મકાઈમાં દવા છાંટવાની. તો ગાઈઝ, આપણે રૂ વેણતા હતા અને પોચોરો બાકી છે. આ બાજુ બધું વેણી કાઢ્યું અને મમ્મી લે છે સાર. દારૂ આથમવાની તૈયારી છે. હવે 6, 6:30 વાગી ગયા છે. મમ્મીને પૂછીએ સાર થઈ કે ના થઈ, પછી જતા રહીએ ઘેર. આટલી ઠેલી અત્યારે ભરી છે. સાર નહીં થઈ હજી? ભારો બધું પોટલું બધી દે. હવે સૂર્ય આથમવાની તૈયારી છે, ઠંડી વાય છે. હું ઠેલી બેલી લઈ લઉં. ચાર પાંચ ઓરો બાકી છે, હવે કાલે વેણી કાઢશું. અને આ બાજુ બધું વેણાઈ ગયું, આ બાજુ બાકી છે ચાર પાંચ ઓરો, કાલ શાંતિથી વેણશું. હા,
તું તૈયાર તૈયાર કે બોસ બોસ કર.
સાર બધે હું ગોળો ચાલુ કરતા આવું. બે ભારા જેવું થયું છે એટલે હું લાઇટ ચાલુ કરી દઉં પેલી બાજુ.